કરજણ તાલુકાના વલણ ગામ સહિત પંથકમાં મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જુલુસે મુહમ્મદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કરજણ તાલુકાના વલણ ગામમાં શુક્રવારના રોજ મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદ પર્વની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઈદે મિલાદ નિમિત્તે બપોરના 2 કલાકે સુન્ની મસ્જિદથી લઈ જુમ્મા મસ્જિદ સહિત રજા મસ્જિદ સહિત નગરના વિવિધ વિસ્તારોમાં આવેલી મસ્જિદોમાં તેમજ દરગાહોમાં ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મુહમ્મદ સાહેબના જન્મદિવસ પ્રસંગે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આ ઈદે મિલાદુન નબીના પર્વ પર મસ્જિદના ઇમામ મૌલાના હસન સાહેબે દરેકની કામયાબી માટેની તેમજ ભારત દેશની ઉન્નતિ માટેની ખૂબ સરસ દુઆ કરવામાં આવી હતી. તેમજ હાફિઝ સાહેબ દ્વારા નબી સાહેબની શાનમાં કસીદા પેશ કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના બિરાદરો ઉમટી પડ્યા હતા. બપોરના 2 કલાકે અંજુમને મોઇનુલ ઇસ્લામના કમિટીના નેજા હેઠળ એક વિશાળ જુલુસે મુહમ્મદી સલાતો સલામના પઠન સાથે વલણ બજાર પાસેથી રવાના થયું હતું. જુલુસ જ્યારે નગરના મુખ્ય બજારમાં પહોંચ્યું ત્યારે કોમી એકતાની સોડમ પ્રસરાવી હતી. નગરના વિવિધ વિસ્તારોમાંથી પણ જુલુસ નીકળ્યા હતા. જે જુલુસ જ્યારે એકત્ર થયા ત્યારે જુલુસમાં જાણે કે માનવસાગર લહેરાયો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. હુજુર કી આમદ મરહબા, મક્કે કી આમદ મરહબા, દિલદાર કી આમદ મરહબા, મદની કી આમદ મરહબા, સરકાર કી આમદ મરહબાના ગગનભેદી નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. જુલુસ વિવિધ વિસ્તારોમાં પહોંચ્યા બાદ હજરત મુહમ્મદ પૈગંબર સાહેબના મુએ મુબારક એટલે કે બાલ મુબારકની જિયારત કરવામાં આવી હતી. તેમજ કરજણ પોલીસ પીઆઈ સહિત કરજણ પોલીસ સ્ટાફ તેમજ જીઆરડી પોલીસ જવાનોનો પણ ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો. તેમજ મસ્જિદના ઇમામ સાહેબ દ્વારા દુઆ ગુજારી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. ઈદે મિલાદ નિમિત્તે મુસ્લિમ સમાજના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં ઈદે મિલાદ પર્વની ઉજવણી સંપન્ન કરાઈ હતી. ત્યારબાદ અસરની નમાઝ બાદ દુઆઓ સાથે ન્યાઝ શરીફનું પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં પરંપરાગત રીતે દર વર્ષની જેમ તટ્ટુ ફેમિલી તરફથી બહારથી આવેલ મહેમાનો સહિત આખા ગામના ન્યાઝ શરીફનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ ન્યાઝ શરીફના પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં મહેમાન તાણું અને કીડિયારું ઉમટી પડ્યું હોય એમ જોવા મળ્યું હતું. આ ન્યાઝ શરીફના પ્રોગ્રામમાં આખીરમાં દરેક વર્ગના લોકોએ તેમજ ગરીબ વર્ગના લોકોએ તટ્ટુ ફેમિલી માટે દુઆઓ પાઠવી હતી. આખીરમાં દુઆઓ સાથે ન્યાઝ શરીફના પ્રોગ્રામનું સમાપન કરાયું હતું. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।